ઝાલોદ એપીએમસી ખાતે ઝાલોદ ધારાસભ્ય મહેશ ભુરીયાના અધ્યક્ષસ્થાને રવિ કૃષિ મહોત્સવનો થયો શુભારંભ. આ તારીખ ચૌદ દસ બે હજાર પચીસ મંગળવારના સવારે અગિયાર કલાકે ધારાસભ્ય મહેશભાઈ ભુરીયાએ પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવી અને બાગાયત ક્ષેત્રે અગ્રેસર બનેલા ખેડૂતોની મહેનતને બિરદાવી હતી. સમગ્ર ગુજરાત રાજ્યની સાથે દાહોદ જિલ્લામાં પણ તારીખ સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં એપીએમસી ખાતે આજે ધારાસભ્ય મહેશભાઈ ભુરીયાના અધ્યક્ષસ્થાને રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં કાર્યક્રમમાં પ્રાકૃતિક ખેતી કરનાર પ્રગતિશીલ ખેડૂતો પોતાના અનુભવો વર્ણવ્યા હતા અને સાથે જ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રાકૃતિક ખેતી કરનાર ખેડૂતોનું સન્માન તેમજ વિવિધ યોજનાઓનો લાભાર્થીઓને સહાય ચૂકવવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય મહેશભાઈ ભુરીયાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન જ્યારે મુખ્યમંત્રી તરીકે ગુજરાતની ધરા સંભાળી હતી અને ખેડૂતોની આવક વધે તે માટે, ખેડૂતો વધુ સમૃદ્ધ બને તે માટે ચિંતા થાય તે માટે અનેક યોજનાઓ અમલીકરણ કરી હતી અને વર્ષ બે હજાર પાંચ છમાં કૃષિ મહોત્સવની શરૂઆત કરી હતી અને વડાપ્રધાને ખેડૂતો માટે પ્રધાન કિસાન સન્માન નિધિ સહિત યોજનાઓ થકી કિસાનો સાથે આર્થિક મજબૂતી બક્ષી છે, જેનો લાભ આપણા દાહોદ જિલ્લાના આદિવાસી ખેડૂત ભાઈ બહેનો લઈ રહ્યા છે. કૃષિ સાથે પશુપાલક પૂરક વ્યવસાય, ત્યારે પશુપાલન માટે પણ સરકાર સહાય આપી રહી છે. રાજ્ય સરકાર છેક ખેતર સુધી સિંચાઈનું પાણી પહોંચાડવામાં કટિબદ્ધ હોવાનું જણાવી અને પ્રાકૃતિક ખેત પદ્ધતિ અપનાવી બાગાયત ક્ષેત્રે અગ્રેસર બનેલા ખેડૂતોને મહેનતને બિરદાવી હતી. આ સાથે તેમણે ઉપસ્થિતને ઉપસ્થિતોને સ્વદેશી અપનાવવા તથા સ્વદેશીની જ પ્રાથમિકતા આપવાનો અનુરોધ કર્યો હતો. વડાપ્રધાનના વર્ષ બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતના સંકલ્પ સાકાર કરવા માટે અત્યારથી જ દરેક ક્ષેત્રના નાગરિકોને સહયોગ આપવા માટે જણાવ્યું હતું. જોકે કહી શકાય કે આ આ પ્રસંગે પ્રાંત અધિકારી એ કે ભાટિયા, ઝાલોદ મામલતદાર શૈલેન્દ્ર પરમાર, ખેતીવાડી અધિકારી એલ પી ખરાડી, ઝાલોદ તાલુકા વિકાસ અધિકારી કે એચ ગઢવી, પદાધિકારી, અધિકારીઓ, ગામના આગેવાનો, વડીલો, વિવિધ યોજનાઓના લાભાર્થીઓ સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત સરકારના વિકાસ સપ્તાહ પખવાડિયાના ઉજવણીના ભાગરૂપે આજે ગુજરાત સરકારે ગુજરાતના બસો ને ઓગણસિત્તેર તાલુકાને તાલુકાઓમાં એકી સાથે વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવેલ છે. તો આજે અમારા ઝાલોદ તાલુકા ખાતે માન્ય પ્રાંત કલેક્ટર એ કે બાઠિયા સાહેબ, મામલતદાર શૈલેન્દ્ર પરમાર સાહેબ, અમારા તાલુકા વિકાસ અધિકારી ગઢવી સાહેબ, અમારા તાલુકાના પ્રમુખ બેન સુમિત્રાબેન વસૈયા, ઉપપ્રમુખ અનિતાબેન મસાર, રીટાબેન, અમારા જિલ્લાના સભ્ય અતુલભાઈ પરમાર, ઉપસ્થિત સૌ સન્માનિત અમારા સરપંચશ્રીઓ, તાલુકા સભ્યો, મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત સૌ ખેડૂત ભાઈ બહેનો અને જુદા જુદા વિભાગના અમારા કૃષિ વૈજ્ઞાનિકશ્રીઓ, કૃષિ નિષ્ણાંતશ્રીઓ અને પશુપાલકો અને જુદા જુદા વિભાગના આજે અમારા સ્ટોલ લગાવી ઝાલોદ તાલુકાના ખેડૂત ભાઈ બહેનોને માર્ગદર્શન પૂરું પાડવાનું કામ રાજ્ય સરકારના વિવિધ વિભાગના કર્મચારીઓએ પોતાના સ્ટોલ લગાવી અને દેશની સરકાર, રાજ્યની સરકારની ખેડૂત ભાઈ બહેનોને લાભની માર્ગદર્શન આપ્યું અને વધુને વધુ ખેડૂતો આજના કૃષિ મહોત્સવમાં જોડાયા અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો જે ચોવીસ વર્ષ પૂર્ણ થયા એ સપ્તાહ ઉજવણીના ભાગરૂપે આજે અમારા ખેડૂત ભાઈ બહેનોએ દેશની સરકાર, રાજ્યની સરકારની બધી કલ્યાણકારી યોજનાઓ અને સરકારશ્રીની સહાયોની અહીંયા લાભ આપવામાં આવ્યો છે અને બધા ખેડૂત ભાઈ બહેનોને અમે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે એમને માર્ગદર્શન આપ્યું અને બધા ખેડૂત ભાઈ બહેનો બંને સરકારનો લાભ લે એના માટે સૌને અનુરોધ કરવામાં આવેલ છે અને અમારા ખેડૂત ભાઈ બહેનો હર્ષ અને ખુશીની લાગણી વ્યક્ત કરેલ છે. અને ઉપસ્થિત અમારા પ્રાંત સાહેબ અને અમારો તાલુકાનો વહીવટીતંત્રએ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહી સૌનો આભાર વ્યક્ત કરેલો છે. દેશની સરકાર, રાજ્યની સરકારનો ખૂબ ખૂબ આભાર અમે વ્યક્ત કરીએ છીએ. ગરીબોના ઊંડાણના વિસ્તારના ખેડૂત ભાઈ બહેનોને માર્ગદર્શન સેમિનાર કરી અને કૃષિ મહોત્સવના આજે ભાગરૂપે સૌને માર્ગદર્શિત કર્યા અને સૌને લાભથી સૌને ઉજાગર કર્યા એ બદલ બંને સરકારોનો પણ ખૂબ ખૂબ આભાર. સૌનો આભાર. ભારત માતા કી જય.